હદ તો એ છે કે રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી. રાજ્યના મુખ્યમંત્રીએ ગુજરાતની 6.5 કરોડ જનતાને આશ્વસ્ત કરવી જોઈએ. મૃદુ થઈને ફરે છે, ઢીલો ઢસ માણસ છે ગુજરાતનો મુખ્યમંત્રી, ચાલે જ નહીં સીએમ તરીકે. He must resign. એમણે રાજીનામું આપી દેવું જોઈએ. આટલી બધી ઘટનાઓ તમારા શાસનમાં બને છે, લોકોના બાળકો મરી રહ્યા છે, તમારે પેટનું પાણી હલતું નથી, શેના મૃદુ થઈને ફરો છો, શેના સંવેદનશીલ થઈને ફરો છો? ટેક એક્શન, એક્શન લો. નોન કરપ્ટ માણસોને મોકલો સ્થળ ઉપર અને આજે બધા માણસોની તમે ટ્રાન્સફર કરી છે એની સામે એફઆઈઆર કરો, એમની ધરપકડ કરાવો, ચાર્જશીટ કરો. જ્યાં સુધી આઈએએસ આઈપીએસ અધિકારીઓ, મોટા બિઝનેસમેનો અને પોલિટિશિયનો જેલમાં નહીં જાય, આ દેશની સિસ્ટમ સુધરવાની નથી. It is clear. તમે સીઆઈડી ક્રાઇમની તપાસ સોંપો, તમે એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને તપાસ સોંપો, તમે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપો કે તમે સીબીઆઈને તપાસ સોંપો, તપાસ કરનારો ઇન્વેસ્ટિગેટિંગ અધિકારી એ નોન કરપ્ટ અને ઇન્ટેગ્રિટીવાળો નહીં હોય, એ દારૂ ને જુગાર ને ડ્રગ્સમાંથી લાખો કરોડો કમાઈને બેઠો હશે, એ રાજકારણીઓના પગના તળિયા ચાટનારો હશે, બરાબર, એના પર્સનલ અનેક પ્રકારના એજન્ડા હશે, તો એ તપાસને એના આખરી અંજામ સુધી નહીં જ લઈ જાય. અને એટલા માટે રાજકોટના પીડિત પરિવારો માટે વિપક્ષ તરીકે નહીં, ગુજરાતના નાગરિક તરીકે, જેણે આવી અનેક ઘટનાઓ જોઈ છે, ગુજરાતના નાગરિક તરીકે હું માગણી કરું છું, નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટી બનાવો. એસઆઈટી યોગ્ય નથી જ. રાજ્યના ડીજી, રાજ્યના હોમ સેક્રેટરી અને રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી, ચાર જણાને એટલી ખબર નથી પડતી કે કયો ગુજરાતની અંદર આઈપીએસ અધિકારી એવો છે જે જિંદગીમાં એક પાઈને ટચ નહીં કરે, જેની સ્પાઇન મજબૂત છે, જે કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, રાજકારણીઓ ઇશારે કામ નહીં કરે એવા બે ચાર અધિકારીઓ તો ગુજરાતમાં હશે ને, બલકે છે. તમે સુજાતા મજમુદાર છે, સુધા પાંડે છે, નરસિંહા કોમર છે, આવા અધિકારીઓને લો. કેમ નથી તમારે એમની જોડે તપાસ કરાવી? જે હાથમાં એમણે મોકલી દીધા. એટલે મૂળ વિપક્ષ અને મીડિયાનું પ્રેશર ઘટે એટલે પછી બધા કે ભૂલી જશે તક્ષશિલાની જેમ. આની રાહ સરકાર જોઈ.